હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને જે વિદ્યાર્થીઓ બેચલર અને માસ્ટર્સની સાથે સંકળાયેલા છે તો એ વિદ્યાર્થીઓ માટે પણ આ વિડીયોઝ ખૂબ અગત્યના છે. અને પ્રોબેશન ઓફિસરની એક્ઝામનો જે સિલેબસ ડિક્લેર થયો છે એ અંતર્ગત 33 માર્ક્સ જેટલું વેઇટેજ આ સબ્જેક્ટને આપવામાં આવ્યું છે. અને એ સમાજશાસ્ત્ર વિષય અંતર્ગત આપણે સામાજીકરણનો અર્થ અને પ્રક્રિયા એ પ્રકરણની ચર્ચા કરી રહ્યા છે. તો અગાઉના વિડીયોઝ તમે જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેજો. અગાઉના વિડીયોમાં આપણે સામાજિક આંતરક્રિયા એટલે શું, એના લક્ષણો અને સાથે સાથે એને કયા કયા ભાગમાં ડિવાઈડ કરી શકાય, પ્લસ આપણે સહકાર, સંઘર્ષ અને કોમ્પિટિશન એટલે કે હરીફાઈ એના પ્રકારો કયા કયા છે એ વિશે પણ ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોમાં ફરી એક નવો ટોપિક જે છે સામાજિક ગતિશીલતા, સોશિયલ મોબિલિટી. તો એ શું છે, એની વ્યાખ્યા શું છે, એના લક્ષણો કયા કયા છે એ વિશેની વિસ્તૃત ચર્ચા અને સાથે સાથે પ્રકારો એ વિશેની વિસ્તૃત ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ સામાજિક ગતિશીલતા એટલે કે સોશિયલ મોબિલિટી. સો સામાજિક ગતિશીલતા એ સ્તર રચનામાં વ્યક્તિ અથવા સમૂહનું સ્થાન પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. શું છે સામાજિક ગતિશીલતા? એ સ્તર રચના જે છે એમાં વ્યક્તિ અથવા તો સમૂહનું સ્થાન પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. કોઈ એક સ્તર રચના છે અથવા રચના છે એમાં વ્યક્તિ જે તે અથવા તો જે તે સમૂહ એનું જો સ્થાન પરિવર્તન થાય છે તો એ સૂચવતી પ્રક્રિયા છે. દરેક સમાજમાં વસ્તી, આર્થિક રાજ્ય પરિસ્થિતિમાં, આર્થિક રાજકીય પરિસ્થિતિમાં તેમજ સામાજિક વિસ્તારમાં ઓછે વત્તે અંશે ફેરફાર થતો રહે છે. હવે દરેકે દરેક સમાજ હોય તો એની જે વસ્તી છે એમાં આર્થિક અને રાજકીય પરિસ્થિતિ હોય, સામાજિક વિસ્તાર હોય તો એમાં ઓછે વત્તે પરિવર્તન થતું આવે છે, એટલે કે એમાં ચેન્જીસ જે છે એ થતા હોય છે. સમાજ રચનાને જીવંત રહેવા માટે આ બધા પરિવર્તન સાથે અનુકૂલન સાધવું જરૂરી બને છે. તેમાંથી ઉદ્ભવે છે સામાજિક ગતિશીલતાની પ્રક્રિયા. તો આ પણ અગત્યનું છે કે સમાજને જીવંત રાખવા માટે, ધબકતો રાખવા માટે જે કોઈ પરિવર્તન આવે છે તો એ પરિવર્તન સાથે સમાયોજન સાધવું, અનુકૂલન સાધવું જરૂરી બને છે. અને જ્યારે આપણે સમાયોજન કરીએ છીએ, જ્યારે એમાં પરિવર્તન આવે છે તો એને કારણે એમાંથી શું ઉદ્ભવે છે? તો સામાજિક ગતિશીલતાની જે પ્રક્રિયા છે એ સામાજિક ગતિશીલતાની પ્રક્રિયા ઉદ્ભવે છે. સમાજશાસ્ત્રીઓ સામાજિક રચનાના ખુલ્લાપણાનો અંદાજ કાઢવા માટે સામાજિક ગતિશીલતાનો અભ્યાસ કરે છે. તો આ પણ અગત્યનું છે કે સમાજશાસ્ત્રીઓ જે સામાજિક રચના છે તો એ વિશેનો અંદાજ કાઢવા માટે શું કરે છે? સામાજિક ગતિશીલતા એટલે કે કેટલી હદે એમાં પરિવર્તન આવ્યું છે એ અંગેનો અભ્યાસ કરે છે. સામાજિક ગતિશીલતા સમાજમાં રહેલી તકોના અસ્તિત્વ અને અભાવનો નિર્દેશ કરે છે. તે એક સામાજિક દરજ્જામાંથી બીજા સામાજિક દરજ્જા તરફ પ્રયાણ કરે છે.
તો સામાજિક ગતિશીલતા એટલે કે જો સોશિયલ મોબિલિટી છે એ સમાજમાં જે કોઈ તકો રહેલી છે તો એનું અસ્તિત્વ અને તકોનો અભાવ. ઘણી વખત એવું બને કે સમાજમાં કોઈ પરિસ્થિતિ હોય અથવા તો આપણી આજુબાજુ તત્પર કામ કરવા માટે વ્યક્તિઓ હોય પરંતુ તક ન હોય, તો એ તકનો અભાવ અને સાથે સાથે તકનું અસ્તિત્વ એ વસ્તુઓનો શું કરે છે? નિર્દેશ કરે છે. તે એક સામાજિક દરજ્જામાંથી બીજા સામાજિક દરજ્જા તરફ પ્રયાણ કરે છે. તો એ પણ અગત્યનું છે કે એક સામાજિક દરજ્જામાંથી બીજા સામાજિક દરજ્જા તરફ એ પ્રયાણ કરે છે. સામાજિક ગતિશીલતાની વ્યાખ્યા હવે આપણે જોઈએ તો સોરોક્રીનના મતે વ્યક્તિ, સમાજ, વસ્તુ એટલે કે સોશિયલ ઓબ્જેક્ટ કે મૂલ્યનું એક સામાજિક સ્થાનમાંથી બીજા સામાજિક સ્થાનમાં સ્થળાંતર એટલે કે સામાજિક ગતિશીલતા. કોઈ એક વ્યક્તિ છે અથવા તો સામાજિક વસ્તુ એટલે કે સોશિયલ ઓબ્જેક્ટ છે અથવા તો વેલ્યુ છે એટલે કે મૂલ્ય છે, જ્યારે એનું એક સામાજિક સ્થાનમાંથી બીજા સ્થાનમાં સ્થળાંતર કરવામાં આવે એટલે કે એને ચેન્જ કરવામાં આવે, ઓકે, એને સ્થળાંતરિત કરવામાં આવે એટલે કે એક સ્થળેથી બીજા સ્થળે એનું સ્થળાંતર થાય, માઇગ્રેશન થાય, તો એને આપણે સામાજિક ગતિશીલતા તરીકે ઓળખીએ છીએ. કિમ્બોલ યંગના મતે સામાજિક ગતિશીલતા એટલે કે વર્ગ અથવા મોભો કે પ્રતિષ્ઠાના ક્રમમાં ઉપર અથવા નીચે તરફની ગતિ. કિમ્બોલ યંગ શું કહે છે કે what is સામાજિક ગતિશીલતા એટલે what is social mobility? તો કોઈ એક વર્ગ અથવા મોભો કે પ્રતિષ્ઠા જે છે, ઓકે, એના ક્રમમાં ઉપર કે નીચે ચેન્જ આવે, તો કોઈક વ્યક્તિ છે, ઓકે, એની પ્રતિષ્ઠા ઘટી જાય અથવા તો કોઈ વ્યક્તિ છે એની પ્રતિષ્ઠા વધી જાય, તો એના ક્રમમાં ચેન્જ થાય, તો એને આપણે સોશિયલ મોબિલિટી તરીકે ઓળખીએ છીએ. ટૂંકમાં સામાજિક ગતિશીલતા ચડિયાતા કે ઉતરતા ફેરફારવાળી સ્થિતિ છે, જે સ્તર રચનામાં વ્યવસ્થાના એક સ્તરમાંથી બીજા સ્તરમાં લઈ જાય છે. ઓકે, શું છે? તો સામાજિક ગતિશીલતા ચડિયાતા કે ઉતરતા ફેરફારવાળી સ્થિતિ છે. ક્યાં તો એમાં ચડતો ક્રમ આવે છે એટલે કે ક્યાં તો એમાં વૃદ્ધિ થાય છે અથવા તો ઉતરતો ક્રમ થાય છે એટલે કે એમાં ઘટાડો થાય છે. તો એને કારણે એક સ્તરમાંથી બીજા સ્તરમાં જે ચેન્જીસ આવે છે અથવા તો વસ્તુ વ્યક્તિને અથવા તો એના મોભા પ્રતિષ્ઠાને એક સ્તરમાંથી બીજા સ્તરમાં જે લઈ જવાની પ્રક્રિયા છે, તો એને આપણે સામાજિક ગતિશીલતા તરીકે ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ સામાજિક ગતિશીલતાના લક્ષણો. તો સૌપ્રથમ લક્ષણ છે સાર્વત્રિકતા. તો સામાજિક ગતિશીલતા પ્રત્યેક સ્તર રચનાવાળા સમાજમાં જોવા મળે છે. દરેકે દરેક સમાજની જે રચના છે તો એ દરેકે દરેક રચનામાં, દરેકે દરેક સમાજમાં આપણે ગતિશીલતા એટલે કે જોઈ શકીએ છીએ. એટલા માટે આપણે એવું કહી શકીએ કે સાર્વત્રિકતા એ સામાજિક ગતિશીલતાનું એક અગત્યનું લક્ષણ છે. પછી તે વર્ગ આધારિત કે જ્ઞાતિ આધારિત વ્યવસ્થાવાળો સમાજ હોય, તો કોઈ પણ સમાજ હોય, ભલે વર્ગ આધારિત સમાજ હોય, ઓકે, અથવા તો જ્ઞાતિ આધારિત સમાજ હોય, તો એ બધા જ સમાજમાં શું જોવા મળે છે? તો ગતિશીલતા જોવા મળે છે. ભારત સામાજિક ગતિશીલતામાં જ્ઞાતિ આધારિત સમાજ હોવા છતાં તેમાં ગતિશીલતા જોવા મળે છે. દાખલા તરીકે વિશ્વના તમામ સમાજમાં સ્ત્રીઓના સ્થાનમાં આવતો ફેરફાર. ટૂંકમાં સામાજિક ગતિશીલતા એક સાર્વત્રિક પ્રક્રિયા છે. ઓકે, ભારત ભલે જ્ઞાતિ આધારિત સમાજ છે, છતાં પણ આપણને એમાં ગતિશીલતા જોવા મળે છે. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે કે વિશ્વનો દરેકે દરેક સમાજ, તો તેમાં સ્ત્રીનું જે સ્થાન છે, ઓકે, ઘણા સમાજમાં નીચું સ્થાન હોય, ઘણા સમાજમાં ઉપરનું સ્થાન હોય, રાઈટ? તો એના સ્થાનમાં જે પરિવર્તન આવે છે તો એને આપણે શું કહી શકીએ છીએ? ગતિશીલતા તરીકે ઓળખી શકીએ છીએ. હવે છે માત્રામાં તફાવત. તો બધા સમાજોમાં સામાજિક ગતિશીલતાની માત્રાનું પ્રમાણ એક સરખું નથી હોતું. એક જ સમાજમાં પણ ઘણા બધા સમયે પ્રમાણ સરખું રહેતું નથી. દાખલા તરીકે મધ્યયુગમાં સામાજિક ગતિશીલતા ધીમી હતી, પરંતુ આધુનિક સમયમાં વધુ જોવા મળે છે. શું છે, કોઈ પણ સમાજ હોય અથવા તો ઘણી વખત એવું પણ બને કે એક જ સમાજમાં પણ સમય જતા અથવા તો દરેક સમયે જે માત્રામાં પરિવર્તન આવે છે, ગતિશીલતામાં પરિવર્તન આવે છે, તો એમાં શું થાય છે, આપણને વધુ કે ઓછી ગતિશીલતા જોવા મળે છે. જ્ઞાતિ વ્યવસ્થા કરતા વર્ગ વ્યવસ્થાવાળા સમાજમાં ગતિશીલતા વધુ જોવા મળે છે. ઓકે, જ્ઞાતિ આધારિત કરતા પણ જે વર્ગ આધારિત સમાજ છે એમાં ગતિશીલતાનું પ્રમાણ વધુ છે. આમ સમાજ અને સમય મુજબ માત્રામાં તફાવત જોવા મળે છે. તો બેઝિકલી શું થાય છે કે સમાજ અને સાથે સાથે સમય મુજબ જે માત્રા છે, જે પરિવર્તન ગતિશીલતાની માત્રા છે, તો એમાં આપણે તફાવત જોઈ શકીએ છીએ. નેક્સ્ટ છે કે ગતિશીલતા એ દરજ્જામાં બદલાવ સૂચવતી પ્રક્રિયા છે. તો સામાજિક ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથના દરજ્જા કે સ્થાનમાં પરિવર્તન કે બદલાવ આવે છે. તો આ પણ અગત્યનું છે કે સામાજિક ગતિશીલતામાં શું થાય છે કે જે તે વ્યક્તિ કે જૂથના દરજ્જા અને સ્થાનમાં પરિવર્તન આવે છે. કાં તો દરજ્જો ઊંચો જાય છે અથવા તો તે નીચે આવે છે. તો આપણે જ્યારે દરજ્જાની વાત કરીએ છીએ તો દરજ્જો ક્યાં તો ઉપર જાય છે, ક્યાં તો દરજ્જો નીચે જાય છે. ટૂંકમાં સામાજિક ગતિશીલતા વ્યક્તિ કે જૂથનો ઉપરથી નીચે અને નીચેથી ઉપર એવું સ્થાન પરિભ્રમણ એટલે કે સર્ક્યુલેશન સૂચવતી પ્રક્રિયા છે. ઓકે, કોઈક વ્યક્તિનું સ્થાન બદલાય, ફોર એક્ઝામ્પલ કોઈકનું પ્રમોશન થાય તો એનું સ્થાન ઉપર જશે, કોઈકનું ડિમોશન થાય તો એનું સ્થાન નીચે આવશે. તો એનું જે સ્થાન પરિભ્રમણ થાય છે એટલે કે જે એનું પ્લેસ છે એમાં સર્ક્યુલેશન થાય છે, તો એ દર્શાવતી પ્રક્રિયા છે, એ દર્શાવતી સૂચવતી પ્રક્રિયા છે. તો સામાજિક ગતિશીલતાના લક્ષણોમાં ત્રણ લક્ષણો યાદ રાખવાના છે: સાર્વત્રિકતા, માત્રામાં તફાવત અને દરજ્જામાં બદલાવ સૂચવતી પ્રક્રિયા. હવે આપણે જોઈએ સામાજિક ગતિશીલતાના પ્રકાર. તો સૌપ્રથમ છે આડી ગતિશીલતા. તો બ્રૂમ અને સેલ્ઝનિકના મતે એક સ્થાન ઉપરથી સમાન અંતરના બીજા સ્થાન ઉપર સ્થળાંતર એટલે કે આડી ગતિશીલતા. એટલે કે વ્યક્તિ કે સમૂહનું સ્થાન બદલાય પરંતુ તેના સ્તર કે દરજ્જામાં કોઈ ફેરફાર કે કોઈ બદલાવ ન આવે તો તેવી ગતિશીલતાને આડી ગતિશીલતા કહેવાય છે. શું છે? તો બ્રૂમ અને સેલ્ઝનિક જે છે એ એવું કહે છે કે વ્યક્તિની એક સ્થાન ઉપરથી બીજા સ્થાન ઉપર સ્થળાંતર થાય પરંતુ દરજ્જો કેવો રહે છે? સમાન સ્તર રહે છે. એટલે કે એનું જે પોઝિશન છે એમાં કોઈ ચેન્જ થતું નથી. એટલે કે વ્યક્તિ કે સમૂહનું સ્થાન તો બદલાય છે પરંતુ દરજ્જામાં એટલે કે દરજ્જો નથી તો ઉપર થતો, નથી દરજ્જો નીચો થતો, એટલે કે એનો જે દરજ્જો છે, સ્ટેટસ છે એ ઇક્વલ રહે છે. તો એને આપણે આડી ગતિશીલતા તરીકે ઓળખીએ છીએ. ઓકે, ફોર એક્ઝામ્પલ શિક્ષક એક શાળા છોડીને બીજી શાળામાં જાય, ઓકે, શિક્ષક શિક્ષક જ રહે છે, પરંતુ ખાલી શાળા બદલાય છે, એટલે કે એનો જે દરજ્જો છે શિક્ષક તરીકેનો એ ચેન્જ નથી થતો, તો એને આપણે આડી ગતિશીલતા કહીએ છીએ. આડી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથનું સ્થાન બદલાય છે, પરંતુ તેમની પ્રતિષ્ઠા, આવક કે સત્તામાં નોંધપાત્ર પરિવર્તન આવતું નથી. શું થાય છે કે એનું ફક્ત સ્થાન બદલાય છે જે તે વ્યક્તિ અથવા તો ગ્રુપનું, પરંતુ એમાં એની કોઈ પ્રતિષ્ઠા, એની આવક કે એની સત્તા એમાં કોઈ પણ પ્રકારનું નોંધપાત્ર પરિવર્તન આવતું નથી. દાખલા તરીકે આઈએએસ અધિકારીને આરોગ્ય ખાતામાંથી શિક્ષણ ખાતામાં મૂકવામાં આવે તો ભારતમાં જોવા મળતી જ્ઞાતિ ગતિશીલતા એ આડી ગતિશીલતાનું ઉદાહરણ છે. ઓકે, તો એને આરોગ્ય ખાતા જે કોઈ આઈએએસ અધિકારી છે તો એ આઈએએસ અધિકારી જ રહે છે, પરંતુ એનું ખાતું બદલાય છે કે આરોગ્ય ખાતામાંથી એને શિક્ષણ ખાતામાં મૂકવામાં આવે. તો ભારતમાં જે જોવા મળતી જ્ઞાતિમાં ગતિશીલતા જોવા મળે છે તો એને આપણે આડી ગતિશીલતાના ઉદાહરણ તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ છે ઊભી ગતિશીલતા. તો ઊભી ગતિશીલતા આડી ગતિશીલતાથી ભિન્ન ખ્યાલ છે. જ્યારે વ્યક્તિ કે જૂથના સ્થાન ફેરની સાથે તેનું સ્તર પણ બદલાય તેવી ગતિશીલતાને ઊભી ગતિશીલતા કહે છે. શું કહેવામાં આવે છે કે વ્યક્તિ કે જૂથનો સ્થાન ફેરફાર થાય અને તેનું સ્તર પણ બદલાય, એટલે કે એનું સ્ટેટસ બદલાય, તો એને સ્થાન ફેર તો થાય જ છે, પરંતુ સાથે સાથે એના સ્ટેટસમાં એનું સ્તર પણ બદલાય છે, તો તેને આપણે ઊભી ગતિશીલતા તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે એટલે કે પ્રમોશન આવે તો દાખલા તરીકે કારકુનમાંથી એ પ્રાધ્યાપક બને, એટલે કે ક્લર્ક હોય એમાંથી એ લેક્ચરર બને, પ્રોફેસર બને. ઊભી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથના સ્થાન બદલાવની સાથે પ્રતિષ્ઠા, આવક કે સત્તામાં નોંધપાત્ર બદલાવ આવે છે. જ્યારે ઊભી ગતિશીલતા થાય છે તો એ વ્યક્તિ કે જૂથના સ્થાન બદલાવની સાથે સાથે સ્થાન તો બદલાય જ છે, પરંતુ એની પ્રતિષ્ઠામાં પણ વધારો થાય છે, એની આવક અને સત્તામાં પણ નોંધપાત્ર બદલાવ આવે છે. હવે ઊભી ગતિશીલતાને દિશા મુજબ બે પેટા પ્રકાર પાડવામાં આવે છે. એક તો ઉધ્વગામી ઊભી ગતિશીલતા અને બીજી છે નિમ્નગામી ઊભી ગતિશીલતા. તો સૌપ્રથમ આપણે જોઈએ ઉધ્વગામી ઊભી ગતિશીલતા. તો વ્યક્તિ કે જૂથના સ્થાન પરિવર્તનની સાથોસાથ તેનું સ્તર પણ બદલાય છે અને મૂળ સ્તર કરતા ઉપરના સ્તરમાં તે સ્થાન મેળવે તો તેવી ગતિશીલતાને આપણે ઉધ્વગામી ગતિશીલતા કહેવામાં આવે છે. ઓકે, શું છે કે સ્થાન પરિવર્તન તો થાય જ છે વ્યક્તિ કે જૂથનું, પરંતુ સાથે સાથે એનું સ્તર પણ બદલાય છે અને જો મૂળ સ્તર હતું એટલે કે બેઝિકનું સ્તર હતું એના કરતાં ઉપરના સ્થાનમાં એને જ્યારે પરિવર્તન સ્થાન મળે તો એને આપણે ઉધ્વગામી ગતિશીલતા તરીકે ઓળખવામાં આવે છે. હવે ઉધ્વગામી જે ઊભી ગતિશીલતા છે તો એના પણ બે પ્રકાર છે. એક વ્યક્તિલક્ષી ઉધ્વગામી ગતિશીલતા અને બીજું છે જૂથલક્ષી ઉધ્વગામી ગતિશીલતા. તો વ્યક્તિલક્ષી નિમ્ન સ્તરની કોઈ પણ વ્યક્તિ પોતાના સ્તરથી જુદી પડી ઉચ્ચ સ્તરમાં પ્રવેશે તો તેને વ્યક્તિલક્ષી ઉધ્વગામી ગતિશીલતા કહેવાય. દાખલા તરીકે પટાવાળામાંથી ક્લર્ક બને.
શું છે કે નિમ્ન સ્તરની કોઈ વ્યક્તિ પોતાના સ્તરથી જુદી પડે અને કોઈ ઉચ્ચ સ્તરમાં પ્રવેશ મેળવે તો એને આપણે શું કહી શકીએ? ઉધ્વગામી. એટલે કે ડિમોશનથી પ્રમોશન, કોઈ એક પોઝિશનથી આપણું શું થશે? પ્રમોશન થશે, તો એને આપણે વ્યક્તિલક્ષી ઉધ્વગામી ગતિશીલતા કહીએ. ફોર એક્ઝામ્પલ, કોઈ પ્યુન હોય તો એમાંથી ક્લર્ક બને. નેક્સ્ટ છે જૂથલક્ષી ઉધ્વગામી ગતિશીલતા. તો નિમ્ન સ્તરની વ્યક્તિઓનું જૂથ કોઈ ઉચ્ચ સ્તરમાં પ્રવેશે તો તેને જૂથલક્ષી ઉધ્વગામી ગતિશીલતા કહેવાય. આ પ્રકારની ગતિશીલતામાં નિમ્ન સ્તરનું કોઈ સમગ્ર જૂથ નોંધપાત્ર ઊંચો દરજ્જો મેળવે છે. ફોર એક્ઝામ્પલ, વર્તમાન સમયમાં નાયક અને નાયિકાઓનો દરજ્જો. ઓકે, તો જ્યારે કોઈ એક ગ્રુપ છે એ નીચેથી ઉપર તરફ ગતિ કરે, એટલે કે એને પ્રમોશન મળે, તો એને આપણે જૂથલક્ષી ઉધ્વગામી ગતિશીલતા તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ છે નિમ્નગામી ઊભી ગતિશીલતા. તો words itself will give you the information કે અહીંયા તમારું શું થશે? ડિમોશન થશે. તો આ ગતિશીલતામાં ઉધ્વગામી ગતિશીલતાથી વિરુદ્ધ છે. આમાં સ્થાન બદલાવની સાથોસાથ બદલાતું સ્તર મૂળ સ્તર કરતાં નીચું જાય છે. મૂળ સ્તર જે તમારું હતું, ઓકે, પોઝિશન હતી, પોસ્ટ હતી, એમાંથી તમે નીચી પોસ્ટ ઉપર શિફ્ટ થાવ છો અથવા તો શિફ્ટ કરવામાં આવે છે, તો એને આપણે નિમ્નગામી ઊભી ગતિશીલતા તરીકે ઓળખીએ છીએ. આવી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથ મૂળ સ્તરમાંથી નીચેના સ્તરમાં સ્થળાંતર કરે છે. એના પણ બે ભાગ છે, એટલે કે બે સ્વરૂપ છે. એક વ્યક્તિલક્ષી નિમ્નગામી ગતિશીલતા અને જૂથલક્ષી નિમ્નગામી ગતિશીલતા. તો વ્યક્તિલક્ષી નિમ્નગામી ગતિશીલતાની વાત કરીએ તો કોઈ વ્યક્તિ ઉચ્ચ સામાજિક દરજ્જામાંથી નીચ સામાજિક દરજ્જામાં પ્રવેશે તો તેને વ્યક્તિલક્ષી નિમ્નગામી ગતિશીલતા કહે છે. ઉચ્ચ સામાજિક દરજ્જો છે એમાંથી નિમ્ન સામાજિક દરજ્જામાં આવે છે, એટલે કે ઉપરની પોસ્ટ હતી, ઓકે, એમાંથી એ શું કરે છે? નીચેની પોસ્ટમાં પ્રવેશે છે. ફોર એક્ઝામ્પલ, આ ગતિશીલતામાં સમગ્ર જૂથનો નહીં પરંતુ વ્યક્તિનો દરજ્જો નિમ્ન બને છે. પૂરેપૂરા ગ્રુપનો દરજ્જો નિમ્ન નથી બનતો, પરંતુ એ ગ્રુપના કોઈ એક વ્યક્તિનો જે દરજ્જો છે એ નિમ્ન બને છે. ફોર એક્ઝામ્પલ, કોઈ કરોડપતિ રોડ ઉપર આવી જાય, કોઈ ઉદ્યોગપતિ ગરીબ બની જાય, તો માત્ર તેનો દરજ્જો નિમ્ન બને છે, બધા ઉદ્યોગપતિઓનો નહીં. કોઈ એક જે ઉદ્યોગપતિ છે એનું સ્ટેટસ ચેન્જ થાય છે, એ ગરીબ બની જાય છે. કોઈ કરોડપતિ છે એ રોડ ઉપર આવી જાય છે. That doesn't mean કે બધા કરોડપતિ રોડ ઉપર આવી જશે કે બધા ઉદ્યોગપતિઓ ગરીબ બની જશે. તો કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિનો જ્યારે શું થાય છે, અધોગતિ થાય છે, તો એને આપણે નિમ્નગામી ગતિશીલતા, વ્યક્તિલક્ષી નિમ્નગામી ગતિશીલતા તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ છે જૂથલક્ષી નિમ્નગામી ગતિશીલતા. તો જ્યારે કોઈ જૂથ ઉચ્ચ સામાજિક દરજ્જાના સ્તરમાંથી નિમ્ન સામાજિક સ્તરમાં પ્રવેશે તો તેને આપણે જૂથલક્ષી નિમ્નગામી ગતિશીલતા તરીકે ઓળખીએ છીએ. આમાં સમગ્ર જૂથનો દરજ્જો નિમ્ન થાય છે. દાખલા તરીકે પહેલા બ્રાહ્મણોનું જે સ્થાન કે પ્રભાવ હતો તે આજે ઘટી રહ્યો છે. ઓકે, કોઈ એક ચોક્કસ જૂથ હોય કે કોઈ આખું ગ્રુપ છે તો એનું સ્તર અને એના દરજ્જામાં ફેરફાર થાય છે, તો એને આપણે સમગ્ર જૂથનો દરજ્જો કહી શકીએ છીએ. દાખલા તરીકે પહેલા બ્રાહ્મણોનું વર્ચસ્વ હતું, જ્યારે આપણે ઓકે, વર્ગ આધારિત સિસ્ટમ હતી, પરંતુ હાલમાં આપણે કહી શકીએ કે બ્રાહ્મણોનું જે સ્થાન અને પ્રભાવ પહેલાના સમયમાં હતું એનાથી ધીમે ધીમે ઘટી રહ્યું છે, તો એને આપણે જૂથલક્ષી નિમ્નગામી ગતિશીલતા તરીકે ઓળખીએ છીએ. આમ કોઈ પણ સમાજ સામાજિક ગતિશીલતાથી મુક્ત નથી, તેમાં ઊભી કે આડી ગતિશીલતાની પ્રક્રિયા ચાલુ રહે છે. ઇન શોર્ટ કે આડી ગતિશીલતા મતલબ આડી જ જાય છે, મતલબ તમારે યાદ રાખવા માટે એવું યાદ રાખવાનું કે આડી લાઈન એટલે કે પોઝિશન એની એ જ રહે છે, ફક્ત શું થાય છે, વ્યક્તિ ચેન્જ થાય છે, ઓકે, અથવા તો એનું સ્થળ જે એ ચેન્જ થાય છે. અને આપણે ઊભીની વાત કરીએ તો ઊભામાં પણ બે છે, એક નિમ્ન હોઈ શકે અથવા તો એક જે છે ઉધ્વ હોઈ શકે. તો એ રીતે તમે ઇઝીલી યાદ રાખી શકો છો. તો આશા રાખું છું કે બેઝિકલી આજના વિડીયોમાં આપણે સામાજિક ગતિશીલતાના લક્ષણો, સામાજિક ગતિશીલતાની વ્યાખ્યા, એની પ્રકાર એટલે કે આડી ગતિશીલતા અને ઊભી ગતિશીલતા, એના પણ પેટા પ્રકારની વાત કરી, તો એમાં તમને સમજ પડી હશે. તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.